ઉત્તર ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી વરસાદે આજે દસ્તક દીધી છે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં માવઠાનો માર સહન કરવાનો ખેડૂતોને વારો આવ્યો છે. દાંતા તાલુકામાં આજે સતત ત્રીજો દિવસ કે જે વરસાદે દસ્તક દીધી છે. ભારે પવન સાથે કમોસમી વરસાદને કારણે જનજીવન પર વ્યાપક અસર થવા પામી છે. વરસતા વરસાદને કારણે રોડ ઉપરથી પાણી વહેતા થયા હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને દાંતા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે. અહીં એરંડા, મગફળી જેવા પાકને નુકસાન જવાની શક્યતા છે. આગળ વાત બનાસકાંઠાના પાલનપુરની. પાલનપુરમાં પણ ગાજવીજ સાથે પડ્યો છે ધોધમાર વરસાદ. ગાજવીજ સાથે, કરા સાથે પાલનપુર તાલુકામાં વરસાદ. અમીરગઢ ઇકબાલગઢ હાઈવે ઉપર વરસાદ પડ્યો છે. આકાશી બરબાદીથી ખેડૂતો પાયમાલ થયા છે. બનાસકાંઠાના પાલનપુરના વિવિધ વિસ્તાર જેવા કે અમીરગઢ, ઇકબાલગઢ કે જ્યાં વરસાદ પડ્યો છે. કરા સાથે પડેલા વરસાદને કારણે ખેતી પાકોને નુકસાનની વ્યાપક શક્યતા છે. વધુ વિગત સાથે સંવાદદાતા રતન ફોનલાઈનથી જોડાયા છે. રતન, બનાસકાંઠામાં કેવા પ્રકારની સ્થિતિ, કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ, શું વધુ વિગત? જી રતન, અવાજ મળી રહ્યો છે આપને? સંવાદદાતાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે બરફના કરા પડ્યા છે અને ધોધમાર પડેલા વરસાદને કારણે જનજીવન ઉપર પણ વ્યાપક અસર થઈ છે. જોકે ગરમીમાંથી લોકોને આંશિક રાહત મળી છે, પરંતુ આ માવઠું ખેડૂતો માટે ચોક્કસથી ચિંતાના વાદળ સમાન સાબિત થયું છે. હવે આગળ વાત કરીએ કચ્છની. કચ્છમાં પણ સતત ત્રીજા દિવસે માવઠાનો માર. રાપરના ભીમાસર, ગેડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વરસાદને કારણે નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. તો રાજ્યના વિવિધ તાલુકા, જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે કમોસમી માવઠું પડી રહ્યું છે, ત્યારે કચ્છમાં પણ માવઠાએ દીધી દસ્તક. કચ્છના રાપરના ભીમાસર, ગેડી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વરસાદને કારણે ખેતી પાકોને નુકસાન જવાની શક્યતા છે. તો કરા સાથે તો ક્યાંક જોરદાર પવન સાથે વરસાદી માવઠું પડ્યું છે. આ વરસાદી માવઠાને કારણે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.